ભાવનગર વિભાગીય બ્રહ્મભટ્ટ બારોટ સમાજના આઠમા સમૂહ લગ્નમાં આપ સૌ જ્ઞાતિબંધુ, વડીલો, આગેવાનો, યુવાનો, માતાઓ અને આમાં સહભાગી થયા છે તેવા તેર સમૂહ લગ્નના કન્યા પક્ષ અને વરપક્ષના વાલીઓ, સૌ આગેવાનો, જ્ઞાતિબંધુને આવકારવા માટે ભાવનગર વિભાગીય બ્રહ્મભટ્ટ સમાજના પ્રમુખ તરીકે આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌની આતુરતાપૂર્વક રાહ જોઈ છે. સરસ મજાનો આવો મંગલમય દિવસ બ્રહ્મભટ્ટ જ્ઞાતિ માટે એક અતિ ઉત્તમ અને પવિત્ર દિવસ છે, જે આજે ઇતર સમાજ સમૂહ લગ્નો કરે છે અને બ્રહ્મભટ્ટ સમાજે સમૂહ લગ્ન કર્યા છે, એક શિરમોર સમાન છે. દીકરીઓ અને આણામાં કરિયાવરમાં જે કાંઈ વસ્તુ આપી છે બ્રહ્મભટ્ટ સમાજ સમૂહ લગ્ન સમિતિએ, ખૂબ અકલ્પનીય છે. જે કલ્પના નહોતી કે આવું બધું કરિયાવરમાં આણામાં આપી શકશો કે કેમ, પણ સમાજના સાથ અને સહકાર, વડીલો, આગેવાનો, જ્ઞાતિબંધુનો ખૂબ ખૂબ સહકાર મળ્યો છે અને આ સહકારના ભાગરૂપે આજે આપણે એના ફળશ્રુતિ રૂપે બધા સાથે રહી, સમૂહ લગ્ન સમિતિ શિરમોર સાથે રહી અને કન્યાઓને ખૂબ સરસ મજાનું આણું પણ જે કોઈ જ્ઞાતિ અત્યાર સુધીમાં નથી આપી શકી એવું સરસ મજાનું આણું પણ આપણે સાથે આપેલ છે. અને આની સાથે આપણે પ્રાર્થના કરી કે આવી જ રીતે બ્રહ્મભટ્ટ જ્ઞાતિના દરેક કાર્યો ખૂબ સાથ, સહકાર, સમ અને આત્મીય ભાવથી શરૂ ગોઠવાતા રહે. આવતા ભવિષ્યમાં તેર દંપતીને પણ અમે ચેરમેન શ્રી બે અને બંને ખૂબ શુભેચ્છા આપીએ છીએ બંને સાથે મળીને કે તેરે તેર લગ્નમાં જોડાયેલા દંપતીઓ, કન્યા પક્ષને વર પક્ષને બંનેને અમારી ખૂબ નમ્ર ભાવે પ્રાર્થના છે કે તેઓ પણ સંસારરૂપી ગાડું ખૂબ સરસ રીતે ચલાવે અને ભવિષ્યમાં આ લગ્નમાં કોઈ એમ ન કહી શકે કે ભાઈ આ તેર લગ્નમાં જોડાણેલ હતા એનો આ પ્રશ્ન ઊભો થયો, એના માટે કાંઈક મુશ્કેલી ઊભી થઈ, એના કાંઈ પ્રશ્નો અડચણ ઊભી થાય, એવી અડચણો ન ઊભી રહે અને એનો સંસાર ખૂબ સારી રીતે સારી રીતે ચાલે એવી ભગવાન પાસે પ્રાર્થના કરી, માતાજી પ્રાર્થના કરી અને દરેક જ્ઞાતિબંધુનો ફરી ફરી હૃદયપૂર્વક ખૂબ આભાર માનું છું. નવદંપતીને ખૂબ આશીર્વાદ, શુભેચ્છા. જય માતાજી.
જય માતાજી. પાલીતાણા વિભાગીય બ્રહ્મભટ્ટ બારોટ સમાજ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યું છે. આઠમા સમૂહ લગ્ન છે. એમાં આપણા પ્રમુખ સાહેબ જસુભાઈ રાવે બધું કીધું, એમાં અમારી સંમતિ છે. બધાનો સાથ અને સહકાર બહુ સરસ છે. બધાને જય માતાજી.